કેમ છો બાળકો? બાળમિત્રો, આજે આપણે ધોરણ બે ગુજરાતીમાં એકમ નંબર બાર, કાર્ડ નંબર પાંચ સ્વાધ્યાય પોથીનું લેખન કરવાનું છે. તો બાળમિત્રો, આ સ્વાધ્યાય પોથીની અંદર આપણે વાક્યો આધારિત સરસ મજાનું કામ કરીશું. અહીં કહેવામાં આવ્યું છે, તમે ચલચિત્ર બાલપોથીમાં વાંચેલા ચિત્રો પૈકી કોઈ પણ ત્રણ વિશે બે ત્રણ વાક્યો અહીં લખવાના છે. હવે આપણે ચલચિત્ર બાલપોથીનો ઉપયોગ તો કર્યો નથી, શાળામાં છે, પરંતુ જ્યારે તમે આવશો ત્યારે ઉપયોગ કરી શકશો. તો અત્યારે શું કરવું? તો તમારી પાસે રહેલા કોઈ પણ ચિત્ર, તમે કોઈ પણ ચિત્ર જોયું હોય, તેમના વિશે તમારા પાસે તે ચિત્ર હોય તો ચિત્ર જોઈ જોઈ અને તેમાંથી બે ત્રણ વાક્યો લખવાના છે. તો એવા ત્રણ ચિત્રો તમારે પસંદ કરવાના છે અને તેનું લેખન તમે કરી શકો. તો ત્રણ ચિત્રો માટે તમારી ઘરની આસપાસ રહેલા ઘણા બધા ચિત્રોનો ઉપયોગ તમે કરી શકો છો અને તેના સિવાયના ચિત્રોનો પણ ઉપયોગ કરી શકો. આવા ચિત્રો હોય, ડબ્બો હોય, પથ્થર હોય, મચ્છર હોય, તેમનો ઉપયોગ કરીને પણ તમે લખી શકો છો. આમ અહીં યજ્ઞ હોય, ત્રિશૂળ હોય, આવું કોઈ પણ એક ચિત્ર હોય તો તેમની મદદ વિશે પણ તમે લખી શકો છો. તો આવા ચિત્રો તમે આજુબાજુ મેળવશો અને તેના આધારિત આપણે લેખન કરવાનું છે. ક્ષત્રિય છે, ઋષિ છે, શ્રવણ છે. તો આપણે શ્રવણ એક અત્યારે ચિત્ર હું એક નમૂના રૂપ લઉં છું કે આ શ્રવણનું ચિત્ર છે. તમે ધ્યાનથી આ ચિત્ર જોજો. તેમના મમ્મી પપ્પા છે, શ્રવણ તેમને યાત્રા કરવા માટે લઈ જાય છે. તો આવું એક ચિત્ર છે. તો એના વિશે હવે આપણે બે ત્રણ વાક્યો તમારે તમારા જે સ્વાધ્યાય પોથીમાં આપ્યું છે ત્યાં લખવાનું છે. તો અત્યારે હું શ્રવણ વિશે અહીં વાક્ય લખું છું. તો તમારે પણ પેન્સિલની મદદથી તમારી પાસે રહેલું કોઈ પણ ચિત્ર વિશે તમે લખી શકો છો. શ્રવણ શ્રવણ માતા પિતા ને જાત્રા કરવા, લખશું કરવા લઈ જાય છે. આ રીતે વાક્ય લખતા જઈશું. પછી ટપકું મૂકશું. બીજું વાક્ય પણ અહીં બાજુમાં તમે લખી શકો. માતા, પૂર્ણ વિરામ કરીને બાજુનું વાક્ય ફરીવાર તમે લખી શકો. માતા પિતા, ત્યાર પછી નીચેની લીટીમાં તમારે શરૂ કરવાનું છે. કા વ ડ માં બેઠા છે. આ રીતે તમારે વાક્ય લખતા જવાના છે. બેઠા છે. ત્યાર પછી તમે વાક્ય બનાવી શકો. શ્રવણ તેમના ખંભે કાવડ ઉપાડી છે. શ્રવણના માતા પિતા આંખે આંધળા હતા અથવા આંખે જોઈ શકતા ન હતા. શ્રવણ ખૂબ હોશિયાર અને માતા પિતાને સેવા કરનાર બાળક હતો. આવા વાક્ય તમે ઘણા બધા લખી શકો. તો બાળમિત્રો, તમારે બે થી ત્રણ વાક્યો કોઈ પણ ચિત્રની મદદથી અહીં લખવાનું છે. આવા તમારે ત્રણ ચિત્રો મેળવવાના છે અને ત્રણ ચિત્રો આધારિત તમારે અહીં લેખન પૂરું કરવાનું છે. જ્યારે તમે શાળામાં આવશો ત્યારે આવી ચલચિત્ર બાલપોથીમાં ખૂબ સારા ચિત્રો આપેલા છે. હવે કાર્ડ નંબર પાંચની અંદર બીજા પેજમાં આપણે આપેલા શબ્દો છે એ તમારે વાંચવાના છે અને જોઈને જોઈને લખવાના છે. તો આપેલા ચિત્રો તમે સરસ રીતે જોઈને લખી પણ શકો અને સરસ રીતે તમારું કામ પણ તમે કરી શકો. અહીં લખ્યું છે કચ્ચર, તો તમે કચ્ચર એમાં લખી શકો. ક ચ ર, તો અહીં મેં કચ્ચર લખ્યું છે. તો આ રીતે તમે અલગ અલગ અક્ષરમાં લખી અને તમારું કામ કરી શકો છો. ત્યાર પછીનો બીજો શબ્દ છે તે આપણે જોઈએ. ખચ્ચર છે, તો આપણે લખશું ખ ચ ર. આ જ રીતે તમારે લેખન કરતું જવાનું છે. તો તમે સરસ રીતે લેખન કરી શકશો અને આગળ વધી શકશો. ત્યાર પછી જબ્બર, ખાસ તમારે જે શબ્દો છે તે વાંચવાના છે. અહીં જબ્બર છે, ગબ્બર, ગમ્મત, લખણ, આ બધા જે શબ્દો છે ને તે બાળમિત્રો દંડવાળા જોડાક્ષરો છે. અહીં તમને લખી બતાવું કે લ ખ, જુઓ બાળમિત્રો, અહીં ખ દંડવાળો છે, એટલા માટે તે સદંડી જોડાક્ષર છે. ત્યાર પછી લખ લખ અણ, તો આ રીતે તમે લખી શકો છો. તો આ રીતે સરસ રીતે તમે લેખન કરી બધા શબ્દો વાંચવાના છે. દખણ, થપ્પી, રસ્સી, આ રીતે શબ્દો વાંચતા જવાના છે. ત્યાર પછી જભ્ભો, મુલ્લા, રસગુલ્લા, બચ્ચું, ડબ્બો, લચ્છી, માત્ર વાંચવાનું છે અને જોઈને જોઈને લખવાના છે બધા શબ્દો. બચ્ચો, મમ્મી, પપ્પા, મુન્ની, ચુન્ની, ગપ્પા, જપ્પી, પન્ના, મુન્ના. જે બાળકો પાસે સ્વાધ્યાય પોથી ન હોય તો આ બધા જ શબ્દો તમારે વિડીયો અટકાવી અને તમારી નોટબુકની અંદર લખવાના છે અને સાથે સાથે તેમનું વાંચન પણ કરવાનું છે. તો બાળમિકો મિત્રો, આ સરસ રીતે તેમનું વાંચન કરો, અક્ષર સરસ રીતે લખી અને સારા અક્ષરે તેમનું લેખન કર્યા પછી તેમને તમારે વારંવાર વાંચવાનું પણ છે. આવા શબ્દ આધારિત આપણે કસોટી પણ લેશું, તે પણ તમે આપજો. આવજો બાળ મિત્રો.